ચાલો ચાલો ચાલો, શ્રી ઉમિયા યાત્રા ગ્રુપ વિસનગર દ્વારા આયોજિત રેલવે પ્રવાસમાં રેલવે દ્વારા ચાલો શ્રી વૈષ્ણવદેવી અને શ્રીનગર કાશ્મીર યાત્રા પ્રવાસ 2025, તારીખ 8/2/2025થી 18/2/2025 સુધી. રહેવા જમવાની સુંદર સગવડ સાથે વહેલા તે પહેલાંના ધોરણે. તો આજે જ બુકિંગ કરાવો. તો વધુ માહિતી માટે સંપર્ક કરો શ્રી અમૃતલાલ આર પટેલ, જાસકાવાડા, મોબાઈલ નંબર 99988 20291, 91065 29016.
વિસનગર શહેરના દીપડા દરવાજા વિસ્તારમાં આવેલા પોપટલાલ મહારાજના મંદિર સામે પડેલા એક ખાડામાં નંદી મહારાજ પટકાયા હતા, જેના કારણે ભારે ઈજાઓ થઈ હતી. આ વિસ્તારમાં ખાનગી કંપની દ્વારા ખોદવામાં આવેલા ખાડામાં આ નંદી મહારાજ પટકાતા આજુબાજુના રહીશો દોડી આવ્યા હતા અને આ બાબતે આ વિસ્તારમાં રહેતા નગરપાલિકાના સભ્ય અને પાણી પુરવઠા ચેરમેન શ્રી કિરીટભાઈ પરમારને જાણ કરતા સ્થળ ઉપર દોડી આવ્યા હતા અને નગરપાલિકા ચીફ ઓફિસર શ્રી પાર્થ ત્રિવેદીને પણ તાત્કાલિક જાણ કરતા પાલિકાના જેસીબી મશીનને મોકલી આપવામાં આવ્યું હતું અને આ નંદી મહારાજને કાઢવાની કાર્યવાહી કરવામાં આવી હતી. જેમાં આ વિસ્તારના ભાજપના જાગૃત કાર્યકર અને નગરપાલિકાના પૂર્વ પાલિકા સભ્ય એવા શ્રી વિજયભાઈ પરમાર પણ સ્થળ ઉપર હાજર રહ્યા હતા. તારીખ 22/9/2024ને રવિવારના રોજ વિશ્વ તમાકુ દિવસની ઉજવણીના ભાગરૂપે વિસનગર તાલુકા હેલ્થ કચેરી દ્વારા વ્યસન મુક્તિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શહેરની જુદી જુદી સ્કૂલના બાળકો હાથમાં તમાકુ અને વ્યસન મુક્તિના સ્લોગનો સાથે સાયકલ રેલીમાં જોડાયા હતા. જેમાં પહેલાના જમાનાની રંગભૂમિના કાર્યક્રમ એવી ભવાઈના પાત્રો દ્વારા પણ લોકોને વ્યસન મુક્ત થઈને પોતાના પરિવારની સાથે વ્યસન મુક્તિ જીવનની શરૂઆત કેવી રીતે કરવી તેવી માહિતી આપી હતી. જ્યારે ગુજરાતમાં સૌપ્રથમ વિસનગર ખાતેથી વ્યસન મુક્તિ રેલીને સાંસદ સભ્ય શ્રી હરિભાઈ પટેલ અને જિલ્લા વિકાસ અધિકારી શ્રી હસરત જૈસ્મીન સહિતના આગેવાનો દ્વારા લીલી ઝંડી આપીને પ્રસ્થાન કરાવવામાં આવી હતી. આ વ્યસન મુક્તિ રેલીમાં વિવિધ સૂત્રોચ્ચાર સાથે સાયકલ રેલી શહેરના વિવિધ અનેક વિસ્તારોમાં ફરી હતી. ટોબેકો ફ્રી યુથ કેમ્પેઇન 2.0 રાષ્ટ્રીય કક્ષાનો તંબાકુ નિયંત્રણ કાર્યક્રમ છે. રાજ્યમાં તંબાકુથી થતી હાનિકારક જાગૃતિ તેમજ સ્વાસ્થ્ય જાગૃતિ અને જાહેર સ્થળો પર ધૂમ્રપાન પ્રતિબંધ તેમજ જનજાગૃતિ આ કેમ્પેઇન દ્વારા કરવામાં આવશે. વ્યસન મુક્તિ સાયકલ રેલી એપીએમસીથી નીકળી કાંસા ચોકડી, આઈટીઆઈ ચોકડી, મહેસાણા ચોકડી તેમજ ત્રણ દરવાજા ટાવર થઈને પરત એપીએમસી ફરી હતી. આ રેલીનું પ્રસ્થાન મહેસાણા લોકસભા સાંસદ હરિભાઈ પટેલ તેમજ જિલ્લા વિકાસ અધિકારી હસરત જાસ્મીન દ્વારા કરાવવામાં આવ્યું હતું, જેમાં નાટક ભજવી તંબાકુ વિશે જાગૃતિ લાવવા માટે પ્રયાસ કરવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં શાળાના બાળકો જોડાયા હતા. આ અંગે તાલુકા આરોગ્ય અધિકારી ડોક્ટર રાજુભાઈ પટેલે જણાવ્યું હતું કે
આજે રાજ્ય સરકાર જે છે એનો યુથ ફ્રી 2.0 એટલે કે વ્યસન મુક્તિ અભિયાન અંતર્ગત વિસનગર એપીએમસી ખાતેથી શાળાના બાળકો, પદાધિકારીઓ, લાભાર્થીઓ તથા અન્ય મહાનુભાવોની હાજરીમાં રેલીનું એક આયોજન કર્યું હતું, જેમાં વ્યસન મુક્તિ અભિયાન અંગેનો એક ટેબ્લો પણ બનાવેલો. એના અંતર્ગત સમાજમાં દરેક જગ્યાએ વ્યસન મુક્તિ કેવી રીતે કરી શકાય, વ્યસન કરવાથી શું ગેરફાયદા છે, વ્યસન છોડવાથી આપણને કેટલા ફાયદા છે, આ બધું ડિટેલ આખા વિસનગરના જે આપણા માર્ગો છે, એપીએમસીથી મહેસાણા ચાર રસ્તા સુધી, કાંસા ચોકડી, બજારમાં થઈ સ્ટેશન રોડ સાથે આખા વિસનગરમાં ફરી અને વિસનગરની જનતા અને આખા રાજ્યની જનતાને એક સંદેશો આપવા માગે છે કે વ્યસન છોડો, તંદુરસ્ત રહો અને આપણો પરિવાર છે એને પણ તંદુરસ્ત રાખો.
ટોબેકો ફ્રી યુથ કેમ્પેન 2.0નું જે રાષ્ટ્રીય કક્ષાનો જે તમાકુ નિયંત્રણ કાર્યક્રમ છે, એની ગુજરાત ખાતેથી આ પ્રથમ ઇવેન્ટ એ વિસનગર ખાતેથી એની શરૂઆત કરી રહ્યા છે. માનનીય આરોગ્ય મંત્રી, કાયદા મંત્રી ઋષિકેશભાઈ પટેલ આજે અહીંયા ઉપસ્થિત રહેનાર છે અને આ જે કાર્યક્રમ જે છે અને એ કાર્યક્રમની શરૂઆત આપણે ગર્વ અનુભવીએ છીએ કે આપણા શહેરથી શરૂ થઈ રહી છે. રાજ્યભરની અંદર તમાકુના કાયદા વિશે જનજાગૃતિ, તમાકુથી થતી હાનિકારક અસરો વિશે જનજાગૃતિ અને ખાસ કરીને જે જાહેર સ્થળ પર ધૂમ્રપાન પર પ્રતિબંધ, તમાકુ મુક્ત શાળાઓ, જે સ્કૂલ કોલેજના 100 મીટર ત્રિજ્યામાં તમાકુની બનાવટ વેચવા પર પ્રતિબંધ, એ વિશે દંડની કામગીરી અને જનજાગૃતિ બેઉ સાથે કરવામાં આવશે. અને એ કાર્યક્રમના ભાગરૂપે આજે આ આપણે અહીંયા જોઈ શકીએ છીએ કે ભૂલકાઓ ભેગા થયા છે શેરી નાટક દ્વારા અને જનજાગૃતિ અનેક કાર્યક્રમો આજે થઈ રહ્યા છે. આ રેલી નીકળશે અને એને અહીંયા ડીઓ શ્રી પ્રસ્થાન કરાવશે અને ફરીને એકવાર આરોગ્ય વિભાગ મહેસાણાને અને વિસનગરને, કાપડિયા સાહેબને અભિનંદન આપીશ આ સુંદર કાર્યક્રમનું આયોજન કર્યું છે. Thank you.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: પ્રકાશ સોની, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.